આ પાકિસ્તાની આતંકવાદીઓએ જે પ્રકારે આ નિર્દોષ ભારતીયો છે તેમને મોતને ઘાટ ઉતાર્યા બાદ સૌ કોઈ ભારતીય એક જ માંગ કરી રહ્યું છે કે આ પાકિસ્તાન આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરો અને પાકિસ્તાનને તેનો સબક પણ શીખવાડવામાં આવે. ત્રણ ગુજરાતીઓના પણ મોત થયા છે અને આ મામલે આજે કેવા આક્રંદ ભર્યા દ્રશ્યો સામે આવ્યા છે તે મુદ્દે વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. જમ્મુ કાશ્મીરના Pahalgam માં આ નિર્દોષ ભારતીયો છે તે પોતે પ્રવાસ માણવા ગયા હતા, પરંતુ આ પાકિસ્તાની આતંકવાદીઓએ જે પ્રકારે રાક્ષસી કૃત્ય કર્યું છે તે કૃત્યથી સૌ કોઈ લોકો હચમચી ગયા છે અને દરેકની એક જ માંગ છે કે આ આતંકવાદીઓ છે તેમને પાઠ ભણાવવામાં આવે અને આતંકવાદીઓને પોષતા આ પાકિસ્તાન છે તેને પણ હવે સમય છે કે તેને બતાવી દેવું પડે કે ભારત આજે પણ અડીખમ છે અને કોઈ પણ પ્રકારની આતંકવાદીઓ પ્રવૃત્તિ છે તે આ દેશમાં નહીં ચાલે અને જે કોઈ આ પ્રવૃત્તિ કરશે અથવા તેને સમર્થન કરશે તેને નેસ્ત નાબૂદ કરવામાં આવશે. ગુજરાતમાંથી પણ ત્રણ વ્યક્તિઓ છે તે પોતે માર્યા ગયા છે અને જેમાં ભાવનગરના પિતા પુત્ર છે અને સુરતના એક શૈલેષભાઈ છે, તે ત્રણે ત્રણ આતંકવાદીઓ છે તેમણે તેમની ગોળીઓથી વીંધી નાખ્યા છે. ભાવનગર જે પ્રકારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા અને તે સમયે આ આક્રંદિત કરતા દ્રશ્યો પણ છે અને તેમના પરિવારજનોની વેદના પણ છે.
એને એક ગોળી વાગી. હા, તો સ્મિત ત્યાં ઊભો રહી ગયો તો એટલે એટલી જ નજીકથી એને મારી દીધો. હાવ નજીકથી આવીને મારી નાખ્યો ને હું થોડોક દસ ફૂટ દૂર હતો. નહીં, મારે આમ જોયું પણ હું દિવાલની અંદર હંતાઈ ગયો. ને સર, કેટલા ત્રણસો ચારસો જણા હતા ને એક આર્મી આર્મીની સિક્યોરિટી નહોતી, એક આર્મી નહોતી.
એ જે એ લોકોએ જે માર્યા છે ને સાહેબ, ખરેખર હાવ નિર્દય, હાવ.
અડધી કલાક જઈને તો આર્મી આવી. હું નીચે મારા ભાઈને માંડ માંડ ઉતારીને લાવ્યો ને ત્યારે હું આર્મી મને સામે મળી.
જે સ્થળ ઉપર હોવું જોઈએ સ્થળ ઉપર હતા નહીં એવું થયું.
હે, હા, સ્મિતને.
આમ ભાવનગર બાદ આજે સુરતમાં પણ આજે આ પરિવારજનોની મદદે ગયા હતા cr patil, જે પોતે પ્રદેશ પ્રમુખ પણ છે અને પોતે કેન્દ્રીય મંત્રી પણ છે, તેમને પણ આ પરિવારજનોએ તેમની વેદના જણાવી હતી.
હતા, ટેક્સ ભરતા હતા, શાના માટે?
સુશીલ,
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ કેટલી ગાડી, ઉપર હેલિકોપ્ટર શેનાથી હાલે છે? ટેક્સ પે કરે છે એના ઉપર જ ને. વીઆઈપી માટે જે સર્વિસ છે એ આ લોકો માટે કેમ નથી?
સુશીલભાઈ,
હું નીચે આર્મી આર્મી કેમ્પમાં ચિલ્લાઈ ચિલ્લાઈને કહેતી હતી કે ઉપર કેટલા લોકો જખમી છે, તમે લોકો જલ્દી કંઈક કરો.
એટલે શું કરે
અમે ઉપરથી પડતા આખડતા નીચે ઉતરતા હજી ઉપર કોઈ ફેસિલિટી ગઈ નહોતી. ઉપર આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડી કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? લાખોની સંખ્યામાં આર્મી હતી ત્યાં.
હે?
અને જે ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં કોઈ આર્મી મેન નહીં, કોઈ પોલીસમેન નહીં, કે કોઈ ફર્સ્ટ એડ કીટ નહીં.
આમ સમગ્ર દેશના લોકો અત્યારે એક જ માંગણી કરી રહ્યા છે કે પાકિસ્તાની આતંકવાદીઓ અને પાકિસ્તાનને હવે સબક શીખવાડવામાં આવે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.